આપણી સાથે અત્યારે Gopal Italia જોડાયેલા છે. ગોપાલભાઈ, શું કહેશો, ગઈકાલે તમારી ઉપર જે રીતનો હુમલો થયો અને આખી ઘટના શું હતી?
ગઈકાલે સાંજના સમયે Visavadar નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં અમારી આમ આદમી પાર્ટીની પ્રચાર સભા હતી. એમાં મીટિંગ પૂરી થયા પછી હું જ્યારે મંચ ઉપરથી ઉતર્યો તો અમારા કાર્યકર્તાએ કીધું કે ઘરે ચા પીવા આવવાનું છે, એટલે હું એમના ઘરે ગયો. પાછળથી મને સમાચાર મળ્યા, બે કાર્યકર્તાઓ દોડતા આવ્યા, ફોન પણ આવ્યો કે ભાઈ આપણે હુમલો થયો છે આપણા કાર્યકર્તાઓ ઉપર, આપણી ગાડી ઉપર. ભાજપના કોર્પોરેટરના પુત્ર અને ભાજપના બીજા કોર્પોરેટરના ભાઈ નાસિર કરીને જે છે એ બધાએ ત્યાં ટોળું કરી હો હલ્લો અને પથ્થરમારો કરવાની કોશિશ ને બધું કરે છે. એટલે ત્યાં હું તો બે કાર્યકર્તાના ઘરે ચા પીવા ગયેલો અને જ્યારે હું પહોંચ્યો ત્યાં સુધીમાં ત્યાં ધક્કામુક્કી થઈ, ગાળાગાળી થઈ, ઘૂસાઘૂસી થઈ, પથરાઓ હાથમાં લઈને બે ચાર વ્યક્તિઓ ઊભા હતા. હું પોતે જ્યારે ત્યાં પહોંચ્યો સ્થળ ઉપર ત્યારે બે ત્રણ જણા પથ્થરો મારવાની કોશિશ કરતા હતા મને, પણ ત્યાં સ્થાનિક કોઈ હશે સજ્જન માણસો, એમણે પકડી રાખેલા હતા પેલા લોકોને કે ભાઈ ના ભાઈ એવું રહેવા દે, એવું નથી કરવું. છતાંય પેલા જે પથ્થરો મારવા માટે આવ્યા હતા એ ખૂબ બળ કરતા હતા પથ્થર મારવા માટે કે છોડાવી દો એમ. તો ત્યાર પછી મેં પોલીસને ફોન કર્યો અને જાણ કરી કે ભાઈ અહીંયા આવી ઘટના બની છે, બબાલ થઈ છે. એ પછી હું પોલીસ સ્ટેશન ગયો, અધિકારી ખૂબ મોડા આવ્યા અને અંતે જ્યારે આવ્યા એએસપી સાહેબ પણ આવ્યા અને બધાને રોહિત કુમાર સાહેબ કરીને કોઈક હતા કદાચ એનું નામ, તો બધાને મળ્યો, મારી રજૂઆત કરી અને એક લેખિત ફરિયાદ કરી છે.
પણ ગોપાલભાઈ, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે આ તમે લોકો આરોપ લગાડી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ અને ખાસ કરીને ત્યાંના જેટલા પણ સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના લોકો છે એ લોકો કહી રહ્યા છે કે Gopal Italiaને આંદોલન કરવાની આદત છે અને Gopal Italia આવી જ રીતે ધરણા કરતા હોય છે.
હા, તો જનતા માટે ધરણા કરવામાં ખોટું શું છે? ભાજપ વાળાને કેમ ધરણાથી આંદોલનથી ચીડ છે? ભારત આખો દેશ જ આંદોલન ને ધરણાથી આઝાદ થયેલો દેશ છે. આ દેશના હજારો મુદ્દાનું સોલ્યુશન આંદોલન અને ધરણાથી જ આવ્યું છે. ભાજપ પોતે પાર્ટી આંદોલન ને ધરણા કરી કરીને તો એ પાર્ટી સરકારમાં આવી છે, તો હવે પછી એમને આંદોલન અને ધરણાથી આટલી ચીડ કેમ ચડે છે, આટલી નફરત કેમ છે? આ તો હલકી માનસિકતા કહેવાય.
ગોપાલભાઈ, એમાં કોઈ લોકોની અરેસ્ટ થઈ ખરી?
ના, મારી જાણમાં હમણાં છે નહીં એવું કઈ મેસેજ, કેમ કે તે દિવસ રાત્રે તો બહુ મોડું થઈ ગયું હતું અને પછી સવારમાં તો હજુ કઈ મારી પાસે અપડેટ છે નહીં.
ગોપાલભાઈ, સાથે તમે ડેરી જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને લઈને આરોપ લગાવ્યા છે. Jayesh Radadiya કહી રહ્યા છે કે Kirit Patel તો 2023થી ત્યાં આગળ ચેરમેન તરીકે આવ્યા.
હા, તો એમાં જયેશભાઈને કોઈકે ખોટી માહિતી પકડાવી દીધી હશે અને ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે ભાજપ વાળા આવી જૂઠી માહિતી ફેલાવે. એફઆઈઆરો પણ 2022-23માં જ થઈ છે ને. કિરીટભાઈ પટેલ ચેરમેન બન્યા પછી જ તે બધા કૌભાંડો છે જે થવા લાગ્યા અને પછી જ કૌભાંડ ખુલવા લાગ્યા અને પછી જ કૌભાંડ એફઆઈઆરો થઈ. હવે જો જયેશભાઈ એવું કહેવા માંગતા હોય કે કિરીટભાઈ કે આ તો વર્ષો જૂનું ચાલતું હતું, તમે સાંભળજો ધ્યાનથી કે કેવી રીતે જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો જે ભાજપે ખોલ્યો છે એમાં જયેશભાઈ જેવા આગેવાનો હાથો બની રહ્યા છે. એવું બની શકે કે જયેશભાઈ અજાણ હોય, જયેશભાઈને તે હાથો બનાવવામાં આવતા હોય, એમને પણ ગુમરાહ કરવામાં આવતા હોય એવું મને લાગે છે. કેમ કે દાખલા તરીકે કિરીટભાઈ પટેલની અને જયેશભાઈ રાદડિયાની એ દલીલ સાચી માની લઈએ કે આ તો બહુ વર્ષો જૂનું કૌભાંડ છે અને કિરીટભાઈ આવીને ખોલ્યું, તો એનો અર્થ તો એ થયો કે 10-15 વર્ષ સુધી જે કૌભાંડ ચાલ્યું એ સરકારના કયા કોઈ પણ પ્રકારના ઓડિટમાં પકડાયું નહીં. જિલ્લા રજિસ્ટ્રાર નામનો અધિકારી આવે એને લાખો રૂપિયા પગાર, ગાડી, નોકર ચાકર સરકાર આપે છે. એનું કામ જ આ હોય છે કે સહકારી મંડળીઓમાં કે સહકારી બેંકમાં કૌભાંડો થતા હોય તો એને દર વર્ષે ઓડિટ કરી અને ઓડિટ ચેક કરીને કૌભાંડો રોકવા. જો કિરીટભાઈ પટેલ અને જયેશભાઈને તો મને એવું લાગે છે કે કોઈએ કંઈક પકડાવી દીધું છે હાથમાં જૂઠું, એટલે જયેશભાઈ પોતે ગુમરાહ છે એમાં કે 10-10 વર્ષથી કૌભાંડ ચાલતા હોય એનું ઓડિટમાં ન પકડાયા હોય તો આખી ભાજપની સરકાર ચોર ગણાય. કેમ કે તમને ખબર ન પડી 10 વર્ષ સુધી કૌભાંડ ચાલ્યું. બીજું કે આ કૌભાંડ 10 વર્ષ સુધી ચાલ્યું હોય એવું કહેવામાં આવે તો 10 વર્ષ સુધીમાં અનેક વખત ભાજપના માણસો તે જિલ્લા સહકારી બેંકમાં ડાયરેક્ટરો હતા, ચેરમેનો હતા, તો કેમ ના પકડાણું? તો મતલબ કોઈ પણ લોજિકલ વગર વાત છે, દલીલ વગરની વાત છે. જૂનું કૌભાંડ હતું એમ કહીને છટકી જવાની વાત છે. અને જૂનું હોય તો જૂના સમયમાં ભાજપના જ લોકો બેંકમાં હતા, તો પણ દોષિત ભાજપના લોકો છે. ઓડિટ નથી થયું ત્યાંય ભાજપના લોકો દોષિત છે. અને હવે પછી બીજી વાત કે કિરીટભાઈ સતત એવું કોશિશ કરવાની કોશિશ કરે છે અને જયેશભાઈને હાથો બનાવે છે કે ભાઈ કિરીટભાઈ આવ્યા પછી બેંક ઉપર બેંકના કૌભાંડોમાં કાર્યવાહી થઈ, પણ આ કાર્યવાહી તો કશું નથી થઈ. મારી પાસે એવા લોકોના નામ છે જેનું એફઆઈઆરમાં નામ છે, એની આજ દિવસ સુધી ધરપકડ નથી થઈ અને Kirit Patel સાથે સ્ટેજ ઉપર હંમેશા દેખાય છે. આ ચૂંટણીમાં કોઓપરેટિવ મંડળીના બેંકના કૌભાંડમાં જેનું એફઆઈઆરમાં નામ હોય એની એક વર્ષથી પોલીસે ધરપકડ નથી કરી અને એ ભાઈ અત્યારે કિરીટ પટેલનો પ્રચાર કરે છે, મંચ ઉપર બાજુમાં બેસે છે. તો જયેશભાઈને તે ભાજપ હાથો બનાવે છે. જયેશભાઈ જેવા નાગરિકો જે કાંઈ ધારાસભ્ય કે નેતા છે એને પણ ભાજપ ક્યાંક ષડયંત્ર કરીને ખતમ કરવા માંગે છે. એટલે હું તો જયેશભાઈને વિનંતી કરું, એમના સમર્થકોને વિનંતી કરું કે સાચી વાત કોઈએ જાણવી હોય કે કિરીટભાઈએ કેવા કાંડ કર્યા છે તો જયેશભાઈના કોઈ સમર્થક ગુપ્ત રીતે આવીને મને મળે તો બધા કાગળિયા આપવા તૈયાર છું. આ તો જયેશભાઈને હાથો બનાવીને Kirit Patel પોતાની ઈમાનદારી બતાવવાની કોશિશ કરે છે.
પણ ગોપાલભાઈ, સાથે સીઆર પાટીલ પણ ત્યાં મંચ પર હતા અને સીઆર પાટીલે કીધું 2012, 2017, 2022 જનતાને, વિસાવદરની જનતાને વિપક્ષે ગુમરાહ કર્યો છે.
વિપક્ષે ગુમરાહ નથી કર્યું, ભાજપે આખા ગુજરાતને ગુમરાહ કર્યું છે. પણ ભાજપની ચાલમાં વિસાવદર ભેસાણની જનતા ફસાણી નથી ને, એટલે આ બધા રઘવાયા થયા છે. આખા ગુજરાતની જનતાને છેતરીને, ભોળવીને, ડરાવીને, ધમકાવીને મત લઈ જાય છે, પણ વિસાવદરમાં ફાવતા નથી એટલે ભૂરાયા થયા છે આ બધા. એક એક નહીં, બે બે નહીં, ત્રણ ત્રણ વખત ધારાસભ્યો કેમ ભાજપમાં લઈ જવા પડે છે? વારંવાર આવી કોશિશ કરે છે. જનતા મત નથી આપતી તો ધારાસભ્યો ખરીદી લે છે. આટલે હલકા કામ શું કામ કરવા પડે છે? એટલે ભાજપ વાળા રઘવાયા થયા છે કે આખા ગુજરાતમાં અમારો દાબ દબાણ ને દંડો ચલાવીએ છે તો વિસાવદરમાં કેમ નથી ચાલતો? એ વાતથી ભૂરાયા થયા છે બધા.
પણ Kirit Patel તો કહે છે કે રામનો વનવાસ હવે પૂરો થશે અને 14 વર્ષે વિસાવદરમાં રામ રાજ્ય આવશે.
એ તો રામનો વનવાસ પૂરો થશે ને, રાવણનો થોડો પૂરો થાય. રામનો વનવાસ હોય, રામ હોય તો વનવાસ પૂરો થાય, રાવણ હોય તો. કિરીટ પટેલની વાતમાં હું સહમત છું, પણ એ તો રામ હોય તો વનવાસ પૂરો થાય, રાવણ હોય એનો થોડો પૂરો થવાનો છે.
એનો મતલબ એમ કે Kirit Patel રાવણ છે?
મતલબ તો જેને જેવો કાઢવો એવો કાઢે. અમે તો નાના માણસો છીએ, અમને બધી બહુ ન ખબર પડે, દેશી માણસો છીએ. અમને એટલી ખબર પડે કે જે રામ હોય એનો વનવાસ પૂરો થાય, રાવણ હોય એનો તો નાશ થાય. હવે કોણ રાવણ ને કોણ રામ ને એ બધું આપણે કોણ છે નક્કી કરવા વાળા? ગુજરાતમાં કોને એવો અધિકાર મળ્યો છે નક્કી કરશે? આમ જનતા છે, મતદાન ચાલુ છે, જનતા નક્કી કરશે.
અચ્છા, કારણ કે જયેશભાઈ એવું પણ કહે છે કે 19મી તારીખે સાંજે 6 વાગે આ દુકાનો બધી બંધ થઈ જશે, જે છેલ્લા 2 મહિનાથી વિસાવદરમાં ખુલી છે.
જ્યાં ભાજપના ધારાસભ્યો જીત્યા છે દુકાન તો ત્યાંય બંધ થઈ ગઈ છે. ભાજપના 160 ધારાસભ્યોએ શું જનતા માટે કરી લીધું? ખાતર નથી મળતું આખા ગુજરાતમાં વાવણી ટાણે. ભાજપના ધારાસભ્યોની દુકાન તો બંધ થઈ ગઈ છે. આખા ગુજરાતમાં નવી જમીન માપણીના કારણે કરોડો ખેડૂતો જબરજસ્ત હેરાન થાય છે. સગા ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા છે ગોપીબેન. તો ભાજપના 160 ધારાસભ્યોની દુકાન ખુલ્લી હોત તો વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો હોત. તો ભાજપના ધારાસભ્યોની દુકાનો બંધ થઈ ગઈ છે. એટલે અમારી ચિંતા કરવાની જરૂર નથી. હું તો ફરીવાર ગોપીબેન કહું છું કે નબળા માણસનો સંગ કરીએ, જુઠ્ઠા માણસનો સંગ કરીએ તો છાંટા ઉડે. અરે ના ભાઈ, જયેશભાઈ રાદડિયાને આ ચૂંટણીની અંદર ગુમરાહ કરવામાં આવ્યા હોય, ખોટી વાત એમને બતાવવામાં આવી હોય અને એમની જે કઈ નાની મોટી સારી છબી હોય એનો લાભ લઈ અને બીજા માણસો જીતી જવાની કોશિશ કરે છે. જયેશભાઈ આમાં જાગૃત બને એવી મારી વિનંતી છે.
બિલકુલ ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.